નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આ 4 વાતો યાદ રાખજો, ક્યારેય પણ દુઃખી નહીં થાવ. પણ એની પહેલાં ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર 1, દુઃખમાં તો દરેક માણસ ભગવાનને યાદ કરે છે, પણ દુનિયામાં ઘણા ઓછા લોકો એવા હોય છે જે પોતાના સુખમાં પણ ભગવાનને યાદ કરતા હોય છે. નંબર 2, ક્યારેય પણ એવું ના વિચારશો કે મારો સમય ખરાબ છે. અરે, સમયનું કામ તો ચાલતા રહેવાનું છે. આજે જો ખરાબ ચાલી રહ્યો હોય તો કાલે સારો પણ આવશે. એટલા માટે એવું ના વિચારો કે જે પણ, એટલા માટે એવું વિચારો કે જે પણ થાય છે એ સારા માટે થાય છે. નંબર 3, પ્રેમનો મતલબ એ નથી કે પોતાની જરૂરતોને જ પૂરી કરવી. પ્રેમનો મતલબ એકબીજાને સમજવું અને સાથ આપવો, એને જ પ્રેમ કહેવાય છે. નંબર 4, જિંદગીમાં ક્યારે પણ તમારી સરખામણી બીજા લોકોની સાથે ન કરશો. તમે જેવા પણ છો સર્વશ્રેષ્ઠ છો. ભગવાન કહે છે કે ઉદાસ ના થઈશ, હું તારી સાથે છું, સામે નહીં પણ તારી આસપાસ છું. જો તમે સાચા હોય તો કંઈ પણ સાબિત કરવાની કોશિશ ન કરશો, બસ ખાલી સાચા બનીને રહો. સબૂત સમય પોતે જ આપશે. તમે તમારા દોસ્તો, સંબંધીઓ જેટલા પણ હોય એ બધાને અજમાવીને જોઈ લેજો. જો તમારી પાસે પૈસા અને સફળતા નથી તો કોઈ પણ આ દુનિયામાં તમારો સાથ નહીં આપે. એ લોકોથી હંમેશા ડરીને રહેજો જે કહેતા હોય છે કે મારો વિશ્વાસ તો કર. હિંચકો જેટલો પાછળ જાય છે એટલો એ આગળ પણ જાય છે. એવી રીતે જ જો તમારા જીવનનો હિંચકો જો પાછળ જઈ રહ્યો હોય તો ગભરાશો નહીં, એ આગળ પણ જલ્દીથી આવશે.
અમુક વાર હારવું પણ એટલા માટે જરૂરી હોય છે કે એનાથી આપણને એ ખબર પડે છે કે આપણે કઈ કઈ ગેરસમજોને પાળી રાખી હતી. મેદાનમાં હારી ગયેલો માણસ ફરીથી જીતી શકે છે, પણ મનથી હારી ગયેલો માણસ ક્યારેય પણ નથી જીતી શકતો. જિંદગીમાં હંમેશા એવા લોકોને પસંદ કરો કે જેમના ચહેરા કરતાં દિલ વધારે સાફ હોય. જ્યારે આપણે જીવનમાં કોઈ બીજાને વધારે મહત્ત્વ આપીએ છીએ, તો આપણે આપણા જીવનમાં પોતાનું મૂલ્ય ખોઈ બેસીએ છીએ. મજબૂત તો એ હોય છે જે પોતાના વિચારોથી મજબૂત હોય છે, એ નહીં જે શરીરથી મજબૂત હોય છે. જ્યાં સુધી આપણે વીતી ગયેલી કાલની ચિંતામાં ડૂબી રહીશું કે પછી આવતીકાલની ચિંતા કરીશું, ત્યાં સુધી આપણે આપણી આજનો આનંદ નહીં લઈ શકીએ. દિમાગ કહે છે કે હાર માની લે, પણ દિલ હંમેશા ધીરેથી કહે છે કે તું એકવાર હજુ કોશિશ કરી લે, તું જરૂરથી કરી શકે છે. આપણી સફળતા અને અસફળતા એ વાત ઉપર નિર્ભર કરે છે કે આપણને પોતાની ઉપર ભરોસો કેટલો છે. જે રીતે સકારાત્મકના વિચારો સફળતા તરફ લઈ જાય છે, ઠીક તેવી જ રીતે નકારાત્મકના વિચારો અસફળતા તરફ લઈ જાય છે. કેમ કે આપણે જેવું વિચારીએ તેવા જ બનીએ છીએ. એનાથી કોઈ જ ફરક નથી પડતો કે તમારી મુસ્કાન સાચી છે કે ખોટી, કેમ કે હકીકતમાં તો કોઈને પણ એ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં છો. કમાવવાવાળો જ પૈસાની સાચી કિંમત જાણે છે, નહીંતર બેસીને ખાવાવાળા તો હાથનો મેલ સમજી બેસે છે. જો તમે એકલા છો તો ચિંતા ના કરશો, કેમ કે જીવનમાં સાચા નિર્ણય એ જ લોકો લે છે જેનામાં સમય અને સમજણ બંને હોય. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો.